સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના જામવાડી ગ્રામ પંચાયત સમરસ બની હતી. આઝાદી બાદ ફક્ત બે હજાર છ વર્ષ બાદ પછી ચૂંટણી રચાઈ હતી. બે હજાર છ ના વર્ષ બાદ સતત આજ સુધી સમરસ બનાવવાનો સિલસિલો યથાવત રહ્યો છે. આઝાદીથી બે હજાર છ સુધી આવી ઘટના જે છે તે સતત બનતી હતી, ત્યારે જામવાડી ગ્રામ પંચાયત સમરસ રહી છે. ત્યારે હાલ ગ્રામ પંચાયતોની ચૂંટણીનો માહોલ ગ્રામ્ય વિસ્તારોમાં જામ્યો હોય ત્યારે ગ્રામજનોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના બે હજાર જેટલી વસ્તી ધરાવતું જામવાડી ગામ, જ્યાં ગ્રામ પંચાયતની ચૂંટણી અનુસંધાને થાનગઢ તાલુકા પંચાયત ખાતે સરપંચ સહિત તેમની પેનલોના સભ્યોએ ફોર્મ ચૂંટણી લડવા માટે ભરેલ હતા, પરંતુ આ પેનલ સામે કોઈ હરીફ ઉમેદવારો ફોર્મ ન ભરવામાં આવતા આ સમગ્ર પેનલ બિનહરીફ થતા સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. રિપોર્ટર વિક્રમસિંહ જાડેજા સાથે CHAKRAWAT NEWS, Chotila.